તાલીમ લેવા માટે નથી આવ્યા, એમને ઘેરે બેઠા માહિતી મળે અને એ પણ ઘેરે બેઠા કામ કરી શકે એટલા માટે આપણે આ વસ્તુ યુટ્યુબમાં મૂકીએ છીએ. તો આનું ફોર્મ કેવી રીતે ભરશો? તો પ્રથમ નામ, સરનામું, મોબાઈલ નંબર અને તારીખ એક સાઈડના જમણી સાઈડના ખૂણાની અંદર. ડાબી સાઈડ પ્રતિશ્રી મામલતદાર સાહેબ, તાલુકો તમારો જે લાગુ પડતો હોય તે, કુવો અથવા બોર હકપત્રકે નોંધ દાખલ કરવા બાબત સબ્જેક્ટ માનનીય સાહેબ શ્રી સવિનય સાત નંબર અરજ કરવાની કે અમો અરજદાર ખાલી જગ્યા સાત નંબરમાં જેટલા હોય એટલાના નામ ફરજિયાત અહીંયા અને સરનામા. ન સમાય એમ હોય તો અલગ લિસ્ટ બનાવીને આપી શકો, લિસ્ટ મુજબ એમ કહી શકો એક જણાનું નામ લખીને. ગામ ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, જિલ્લો ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, પૈકીની જમીન ખાલી જગ્યા, હેક્ટર આરે ખાલી જગ્યા ધારણ કરીએ છીએ. અમારી ખેતીની જમીનમાં કૂવો અથવા બોર કરાવેલો છે જે રેવન્યુ રેકોર્ડમાં ચડાવવા ઘટતું કરવા નમ્ર અરજ કરીએ છીએ. બસ આટલી જ વાત છે. આની ઉપર ત્રણ રૂપિયાની કોર્ટ સ્ટેમ્પ મારી દો, હાથ બાર આઠ જોડી દો, એફિડેવિટની નકલ જોડી દો, મામલતદાર સાહેબમાં આની એક કોપી કરીને ઇન્વર્ટ કરાવી દો એટલે એની નોંધ પડી જશે. એકસો પાંત્રીસની નોટિસ બચશે અને પછી ઓટોમેટિક પ્રમાણિત થઈ જશે.